નગરપાલિકાના ઇલેક્શનને લડવા માટે તૈયાર જે છે એની કેન્ડિડેટ તરીકે ઊભા રહ્યા છે. અપક્ષમાંથી જો સાહેબ, અપક્ષમાંથી આવેલા છે અને સિંગલ વ્યક્તિ લડે છે.
જી સર.
અત્યાર સુધી લડતા આવ્યા છે જનતા માટે અને હવે પણ હિંમત રાખે છે સિંગલ વ્યક્તિ તરીકે પણ લડવા માટેની. શું નામ તમારું સાહેબ?
મારું નામ સોની આકાશ છે અને હું અમદાવાદ નવાપરામાં રહું છું.
અને તમે આ ચૂંટણી લડવાનો કંઈ શોખ થયો છે કે એમને એમ જ લડવા આવી ગયા છો?
ના સર, અત્યાર સુધી અમારી જે સેવાકીય પ્રવૃત્તિઓ છે એને ઘણો વ્યાપ લોકોને મળ્યો છે અને ઘણા હજી લોકોના કામ કરી શકે તે માટે અમે ચૂંટણી લડી.
એટલે તમારું કે એવું કે મુખ્ય કારણ ખરું જે જેની જેની કારણે તમે આ ચૂંટણીમાં લડવા આવ્યા છો?
સર, મુખ્ય કારણ અમારું એવું કહેવાય કે અમે સૌથી વધુ લોકોના ઓપરેશન વિનામૂલ્યે કરાયા છે મહેમદાવાદ ખાતે અને આ રેકોર્ડ વ્યાપી બનીએ એક હજાર લોકોના ઓપરેશન કરાવવાનો અમારો ટાર્ગેટ છે અને એમાં લોકોના માટે અમે આ કામ કરી રહ્યા છીએ. આ અમારું લક્ષ્ય છે.
આકાશભાઈનું તમામ કામ જે છે એ લોકોને માટે છે અને લોકો માટે કામ કર્યા છે અને લોકોને એટલી ખબર હોય કે આકાશભાઈએ ખરેખર કામ કર્યા હોય તો આકાશભાઈને ખરેખર જીતાડવા જોઈએ કે ના જીતાડવા જોઈએ? આકાશભાઈની જે સિમ્બોલ છે, આકાશભાઈનું નિશાન જે છે એ શું છે?
મોતીની માળા.
મોતીની માળા. માળા જે ફેરે એનું માળા પણ માળામાં પણ મન લાગતું હોય છે. તો એમના પણ નાના નાના કામોની પણ એક માળા બની છે. એ માળા જે છે કામલક્ષી માળા છે એમની, ને જનતાલક્ષી જે માળા બની છે. તમે પણ એક મોતી બનીને એમની માળાની અંદર આવો અને માળાનો સંપૂર્ણ સહયોગ કરો અને વન ટુ વન મતદાન કરો, આકાશભાઈનો સાથ આપો. આકાશભાઈએ જે પ્રજાલક્ષી જે કામો કર્યા છે તે સંપૂર્ણ રીતે કામ કરે છે. આગળ જે તમને મોતીનું નિશાન દેખાય છે, મોતીનો હાર દેખાય છે અને સાત નંબરનું એમનું બટન છે, એ દબાઈને એમને શું કરાવવાના છે?
વિજય બનાવવાનો છે.
વિજય બનાવવાના છે. તો જાણીશું આપણે પ્રજાને, અહીંના જે સ્થાનિક લોકો છે એ શું કહેવા માંગે છે. શું આકાશભાઈને તમે કેન્ડિડેટ તરીકે ઊભા રાખ્યા છે, બરાબર છે? તો તમારું એવું મુખ્ય કારણ શું છે જે આકાશભાઈ તમારા જે કામો છે એ પૂરા કરી શકે?
આકાશભાઈ તો કામ કરે જ છે બધા લોકો.
બધાના કામો કરે છે અને આકાશભાઈ છે અપક્ષમાંથી આવે છે, તમે શું કરવા સપોર્ટ કરો છો એમને?
કામ કરે છે. એ બધી સેવા કરે છે એટલે
કામના લીધે બધા. સેવા
એનું કામ બોલે છે.
એમના
સેવા કામ કરે છે.
એનું કામ
કામો બોલે છે.
એનું કામ બોલે છે.
બોલે છે, એની બધી સેવા કરે છે.
આકાશભાઈ ના આકાશભાઈના જે એક કામ બોલે છે ને એમનું નિશાન શું છે?
મોતીનો હાર.
મોતીનો હાર. નવસર નવસરીયો હાર છે મોતીનો, ધ્યાનમાં રાખજો તમે. અને મોતીના જે સાત નંબરનો છે, બરાબર, એમને શું કરાવવાના છે?
અને વિજય બનાવવાનો છે.
વિજેતા કરાવવાના.
વિજય બનાવવાના છે. તો એમને વિજય બનાવો અને તમારા જે કામો છે એ આકાશભાઈ સુધી પહોંચાડો. તમારા મહેમદાવાદની અંદર ચૂંટણીનો માહોલ ફૂલ છે, એની અંદર કોણ આવે છે?
આકાશભાઈ આવે છે, અપક્ષમાંથી આવે છે. શું લાવે છે? કયા નંબર પર આવે છે? નંબર શું છે એમનો બટન દબાવવાનો? બૂથ ક્યાં આવ્યો?
મહેમદાવાદ.
નવાપરા. અને તમારા જે વિસ્તારની અંદર જે લોકો બૂથ સુધી નહીં પહોંચતા હોય એમને માટે શું વ્યવસ્થા કરી છે આકાશભાઈ તમે?
રિક્ષાની વ્યવસ્થા કરી છે.
હવે અપક્ષમાંથી આવે છે તો કોણ અને શું લાવે છે?
આકાશ આવે છે અને હાર લાવે છે.
હાર લાવે છે. તો સંપૂર્ણપણે ધ્યાન રાખજો અને આકાશભાઈને વિજેતા બનાવજો. આકાશભાઈ એક પ્રજાલક્ષી કામ કરવાવાળા વ્યક્તિ છે, સોશિયલ વર્કર છે, એને ધ્યાનમાં રાખીને તમે એને વોટ આપી શકો છો. જો તમારા કામ કર્યા હોય, એક આકાશને પણ મોકો આપજો. આકાશ તમારી સાથે રહેશે. શું તમારી સાથે રહેશે આકાશ? આકાશને વાદો કર્યો છે કે તમારી સાથે રહેશે. મુકેશ જોશી Chavi Sandeshમાંથી અને કેમેરામેન ચિરાગ પ્રજાપતિ.